ડાબડી મુઠા,
એ વાઘુજી, શું થયું?
હવે ખબર પડશે શું થયું. આ નહીં દેખાતું તમને?
હાય હાય, આ શું શું છોડે મારે ફોનિયાને છોડે ને.
આહા, અલ્યા ઢીંગલીની જેમ આવી હાલત થઈ છે લે.
ઓ ભૂમતા કાકા, આ રેતમાં મજા વગર ઘરના કલર કરી દો અને કમર નખાઈ દો એટલે સારું લાગે ઓમ.
હે અરે ભાઈ, મારું ઘર ને મારું ઘર એ અમને મેં ઓફિસ જેવું જ લાગે છે. હવે
વાત તમારી એકદમ સાચી છે, પણ કલર કરશો ને તો વધારે ઉઠાવાલ છે.
કલર તો હવે મારો થઈ ગયો છે.
કેમ કલર
અને તાની ઓકા મોટો દસ હજાર રૂપિયા ના લઈ ગયો.
લઈ ગયો કે? આ તો ભૂમતા કાકા ખરેખર તમે પોચા પડ્યા હો. અરે હું હોત ને તો પૈસા ના આલો.
એવું નહીં હરીભાઈ, મારે તો બધો મેં છે ને આપણું હાથવી છે. હવે અલ્યા ગામમાં વાતો થઈ ગયો કે ફૂમતાજીએ પેલા દારૂડિયાને માર્યો.
ઓહો ફૂમતા કાકા, હાલ ગામમાં ચેવી વાતો થઈ છે ખબર છે?
હવે
કે ફૂમતા કાકા પેલા દારૂડિયાએ રમાડી નાખ્યા બરાબર ના.
વાત સાચી છે, પણ એમાં કેવું હતું ખબર છે, મેં માર હાથે કરીને કાઢી છે ભાઈ, એટલે સમજ્યા તમે?
ફૂમતા કાકા, હું હતો અંગાત.
હે વાત સાચી છે, પણ
હવે હું એમ કહ્યો કે ફૂમતા કાકા મેં હાથે કરીને માર ખાધી હતી તો તમને કેવું લાગશે કે અરે એનો વટ હાચવો છે?
આયો ફોન આવ્યો, ફોન આવ્યો તો આ દારૂ પીવે છે તો વાનું આવ્યું છે તો તમે કેટલું લોબુ છે ઓકા મોટો.
ઉપાડો ખરા.
Hi my friend, હે અમને તો લઈ ગયા તમે દસ હજાર રૂપિયા. આટલા બધા પૈસા, સોળ હજાર રૂપિયા એ તો ત્યાંથી લાવીને આલું હું. બીજા પૈસા માગે છે હવે સોળ હજાર રૂપિયા બીજા.
દસ હોળ છવ્વીસ હજાર રૂપિયા.
હવે હે મારી વાત આપણે વાઘુજી, મારા પાસે રૂપિયો નહીં, બરાબર છે? હવે અને મારી વાત આપણે ઓકા મુજા, મને હવે ફોન કર્યો નહીં, પૈસા બાબતે ફોન કર્યો નહીં તો તારા કોણ પૈસા હોજવાની નાખો. હા
અરે ફૂમતા કાકા,
ઉભા રહો કે કોક બોલે છે ઉતવારું તારું. હા ના ના ના, કેસ કરવાની જરૂર નથી કોઈ. મારે તો બધો હું તમારા પૈસા લઈ જાય ભાઈ. ઓય ઓય હે એ કશું નહીં બોલ્યો હું, કશું નહીં બોલ્યો માતાના ભાઈ, કશું નહીં બોલ્યો. ઓય ઓય હે આ શું શું? હા ઓય ઓય આ શું શું ખાલી હારું ભાઈ માપમાં બોલશે ભાઈ. હે હોલે હજાર રૂપિયા. હા હા એ તો વાંધો નથી, તમે ઘેર તો આવો, ઓર કરીને રાખું હું પછી. હો હારું ભાઈ, હાલત લેતા આવું છું તો છે. હારું, ટૂંપો ખાયો ભાઈ. હારું હારું, અને તાની પછી વાત કરો છો તે. હારું, આવો ઘેર.
ખરેખર ભૂમતા કાકા, આ સમયનો કોઈ ભરોસો નહીં હો.
સાચી વાત છે હો ભાઈ.
હાલ મારા હોમે એક વાઘ ઉભો તો, આ નાલ કોણ ઊભું છે ખબર છે?
તો આગળ તો આગળ એટલે કને કહો છો તમે?
બકરી. ઓય કણ. અરે ભૂમતા કાકા, તમને કહું છું.
શું રીતના?
અરે વાઘુજી નો ફોન આવતા પહેલા તમે બકરી થઈ ગયા, બકરી.
હજી ભાઈ વાત એવી નથી, હું છે ને આબરૂ હાંસવી જો.
તો કની
હવે મારે તો હું આ દારૂ આપીને હાથ ઉઠાવું તો ગોમ કને બોલે, મને છણકાવે હોય એટલે ગોમ મને કહી જાય.
કને? અરે ભૂમતા કાકા, આખું ગામ તો અમે કે છે કે એક દારૂડિયો આખા કુટુંબને હળીએ સળી રહ્યો છે.
આજ પણ ના કે વાત કરો છો તે આપણે બધાને મારે છે તો ગોમ ના કે. હરીભાઈ એ બધી વાત જવા દો.
હા
હવે એ દારૂ હવે છે ને હવે એકણ આવશે અને કદાચ છે ને મારા પાસે પૈસા નહીં જાવ હોય તો એનો માથાકૂટ કરશે, અને માથાકૂટ કરશે ને તો પછી મારાથી વધારાનું થઈ જાય હવે, અને પછી મારે એને મારવા પડશે.
હા, એટલે શું
એટલે છે ને તમે સોળ હજાર રૂપિયા લો.
સોળ હજાર રૂપિયા?
હવે
હવે ભૂમતા કાકા, એમાં જેવી વાત છે ખબર છે કે એ ઓકા મુઠાએ બે મને પટ્ટા છોડ્યા હતા હોય કણ, મને જબર વાગ્યું તું.
હવે હવે વાત સાચી છે, સમાધાન કરી દે તો આપણે.
એટલે હું શું કહેવા માંગુ છું કે તમારા ઘરના કલર કરવો હોત ને કલર અને કમર નાખવું તો કમાલ, તો હું પૈસા આલો, પણ એના પૈસા એની રિક્ષા મળવાના છે, એટલે એક રૂપિયો હું નહીં આલું.
હે હવે વાત સાચી છે હરીભાઈ, પણ વાપરો કે મારી વાત.
હા
હેલો, જો તમે છે ને કલર કરવા આવ્યા હતા ભાઈ, એવું સમજો.
ના ભૂમતા કાકા, હવે તમે મારો કલર નહીં કરી કો.
કેમ?
એના પૈસા કના ફાઈન માગો ખબર છે?
હે
તમારા આઢુ ફાઈન ને તમારા ભોણિયા ફાઈન, કારણ કે રિક્ષા તમારા ભોણિયાએ તોડી હતી.
એ તો પનોતી નહીં આલે, આમ શું કરું કો?
ભૂમતા કાકા, પૈસા મારા જોડે નહીં હાલતો.
હે પણ હરીભાઈ બે જણે મારી જાય ભાઈ તમને.
ઓય હા, અરે ભૂમતા કાકા, હાલ તો મારે મોઢા મેલવા રૂપિયો નહીં.
હારું હેડે તો નહીં આપો ખેતરમાં તો જવું હવે રૂપિયા લેવા.
ખેતરમાં આપું છે? આ તો મુજબ ખેતરમાં. ઓ કાકાજી, હેડો ખેતરમાં ઓટો મારીને આવા.
હો હરીભાઈ, હરીભાઈ મારા ખેતરમાં નહીં આવું, પણ તમે આ બાજુ આવજો, મારે થોડું કામ છે તમારું.
આ ઉભા રહો. હે કાકાજી, આ વળી શું નવું કામ આદરીને બેઠા છો તમે?
હા અલે હરીભાઈ, વાયકણ નવી પાઇપ નાખવી મારે.
બરોબર બરોબર.
અને હરીભાઈ હું કહેતો તમને કે તમે તમાકુને રોપ ચોથી લાયા કો,
હા, એ તો મારે સંબંધી નહીં હતી.
તો મને બે હજાર ડોકા લઈ આલો તમે.
તમારે તમાકુ આપી છે એમ?
હા,
હા તો કશો વાંધો નહીં, બે હજાર દુકાન એ તો હું ફોન કરી દઉં.
બે હજાર ડોકા. હાર હો, હાથે મટી ગયું હરીભાઈ.
અને હાથે કેવું છે? અરે ખેગાજી, પેલો પાટો જેમ છોડી નાખશો તમે?
એવું નહીં હરીભાઈ, મટવામાં કમ્પ્લીટ મટી ગયું હોય, પણ ખાલી મોશો ના બેહી ને એટલા માટે રૂમાલ બધ્યો મેં.
ખેગાજી ચિંતા ના કરો, મોશની બેહી.
એટલે હરીભાઈ બે એટલે બધ્યો.
હાલ તો મસ્ત ફૂમતા આકા ઉપર બરોબરની બેઠી છે.
ચમ ફૂમતા કાકા ઉપર?
એ મોસનું નોમે છે પાછું વાઘુજી.
હું અલે હરીભાઈ, મને વાતમાં કોઈ ખબર નહીં પડતી હો.
હા, ખબર નહીં પડતી ને?
ના બ્યો.
હું તમને ઘેર બેહારું. હવે આમાં કેવું છે ખબર છે કે ફૂમતા કાકાનો જે ભોણિયો પેલો ગોડો હતો ને, એને વાઘુજીની રિક્ષા આખી તોડી નાખી, રમણ ભમણ કરી નાખી, પુરજે પુરજો નોખો કરી નાખ્યો છે.
હા હા ચાણી હરીભાઈ,
અરે ખેગાજી, તમે ચોકન રહો છો લ્યા, બે દાડા મોર.
ખરેખર હરીભાઈ આ ફૂમતા કાકાનો જે ભણ્યો રહ્યો ચટલો અળવિત્રો નહીં.
હા, અરે હળવીતરો એટલે આ ભોણિયો અહીંયા કેટલા પડ્યો તમને ખબર છે?
કેટલા?
એના એ દાડે બાપડા ભૂમતા કાકાએ દસ હજાર રૂપિયા તો આલ્યા, અને આજ મુન ભૂમતો આકો બે જોડે ઉભા હતા અને વાઘુજીનો ફોન આવ્યો કે રિક્ષા હમી કરવામાં હજી બીજા સોળ હજાર રૂપિયા થાય, એટલે ટોટલ છવ્વીસ હજાર રૂપિયામાં પડ્યો.
છવ્વીસ હજાર.
તો હા,
અને હરીભાઈ આ છવ્વીસ હજાર ફૂમતે કાકા આલ્યા?
એને જ બીજું કોણ આલશે તાર?
અરે મને આઢું ના આલી યાર,
અરે એના અઢુએ તો હાથ અધર કરી નાખ્યા કે હું એક રૂપિયો નહીં આલું, તો પછી ઈ તો જતો રહ્યો બોજ્યા બિસ્તરા ભરીને.
ના હોય. આમ તો હરીભાઈ તમારે એક વાત કહું, આ ફૂમતા કાકા જે થયું ને એ બરોબર થયું હે.
હા, એને માજી રહ્યા છે.
હા
હવે યા ખેગરજી, ઈયન કોઈ કહેતા ના, પણ ઈયના આઢુન તમે કોઈ બે સવાલ કહો ને તો એના તણાઈ જાય, આપણે હોમાં મારવા આવશે રે.
હા વાત સાચી તમારે કેવી હરીભાઈ હો.
એટલે તમને હું શું કહું છું, તમને થોડો સાવધાન કરતો જાઉં છું.
હા ચમ સાવધાન?
ફૂમતા કઈ મારા ભાઈ પૈસા માંગ્યા હતા ને તમારા ભાઈને માગવા આવશે, એટલે હાલતા ના એના ભાઈ હાલ મને મુઢા મેળવા રૂપિયો નહીં લ્યા.
ના હરીભાઈ, હું ફૂમતા કાકાને એક રૂપિયો નહીં આલું. હરીભાઈ ખરા સમય આયા મારા જોડે હો.
બાસ્કુજી, એ બાસ્કુજી,
એ રહ્યો. આવો ભૂમતા કાકા.
હવે એ જીવને જીવવા જાતા બાસ્કુજી પોણી ભરવા જાતા.
એટલે ભૂમતા કાકા, આપણા વાહમાં હું એકલો જ પાણી ભરું છું
એવું નથી બાસ્કુજી, એવું નથી. મારે તો ભરો પાણી ભર્યા હાટે કોઈ છે નહીં, આપણે નાના નહીં થઈ જતા.
તો આવું ચમ ગાયું તમે હોય આઈને?
એટલે આ તમે સારું કામ કરી રહ્યા છો
તઈ મોઢેથી નતું કેવરાતું?
એમ નહીં. મને કેવું છું ખબર છે, મેં કીધું બાસ્કુજી છે ને ગીત ગાઈને ખુશ કરી નાખો.
એટલે આવું ગીત ગાવાનું એમ?
તમે જોજો ખોટું લાગ્યું.
તમે શું કામે આયા છો?
હું છે ને બાસ્કુજી, થોડાક પૈસાની જરૂર પડી છે મારે, ખાલી સોળ હજાર રૂપિયા લાવજો, હજો ફટાફટ આવજો.
એટલે ઘર મારા ઓલે કરો તમે?
કેમ ઘર
તો પેલા પૈસા હોય ને તો ઘર કરવા લેવાય.
હવે એટલે એ ઘરમાં મારે કલર કરવાનો છે એટલે પૈસા ધોવી છે.
ઓય હજુ અમારા ઘરમાં અમે કલર કર્યો નહીં, તમે ચોથી હાલ છે?
વાત સાચી છે, એ તો થાય નહીં, પછી કરજો તમે ત્યારે. હાલો લાવજો હજો ફટાફટ.
હવે ભૂમતા કાકા, એટલા બધા પૈસા મારા જોડે નહીં નહીં.
નહીં સાચી વાત કરું તમને બાસ્કુજી, મારા છે ને આ સોળ હજાર રૂપિયા પેલા ઓકા મુઠાને આલવાના છે.
શેની? ચમ હાના હાલવાના છે?
મારા ફોની રિક્ષા નથી તોડી નાખી, એના આલવાના છે.
એટલે તમારા ભણીએ રિક્ષા તોડી તે એમ, એટલે ખર્ચો તમારે કરવાનો છે એમ ને?
હવે
તો પણ તમારે ચો ખર્ચો કરવાનો આવે છે?
કેમ
તમારે આઢું જોડે માગો
એ બાસ્કુજી, આટુની શું વાત કરું, બે હાથ અધર કરીને પોણી બેસી ગયો છે, એટલે શું કરવાનું કહો?
એટલે પૈસા માગવાની હાર્યા છે એમ ને? હા, એટલે હું વધારે તો નહીં હાલતો, પણ સો રૂપિયા હાલું એટલે કેરોસન લાવીને રિક્ષા આખી હળગે મેલો.
બાસ્કુજી તમે ખરેખર આઈ જો પાછો ફોન આવ્યો. હલો, હા બાપુજી, અલ્યા મારી વાત સાંભળો. એ વાર્ડમાં જ ફરું છું હું, પૈસાના વાર્ડમાં જ ફરું છું, બરાબર છે? પણ તારું નામ પડે છે ને એ કોઈ પૈસા જ નહીં હાલતું ઓકા મુઠા. ના ના ના, એવું નથી કહેતો. એટલે શું ખબર છે કે ભાઈ જો વાઘુજીને અમે રૂપિયો નહીં હાલ, આવું કીધું એમ. ના અરે હું તો કોઈ નહીં બોલ્યો. ના ના ના, હે સારું સારું હો, તરત કરું તરત. સારું ભાઈ,
એમાં આટલા ગરીબ ચમ થઈ જશો વાત કરતે કરતે?
પથ્થર ના થાય એટલે
ચમ વળી હને પથ્થરની અસર છે
કેસ કરે એમ થાય તો એટલે.
એમાં વળી કેસ કરી દેવાનો?
અને તાણી પછી
એમાં કોઈના બિયાવાનું હોય ભૂમતા કાકા.
તમ
સો રૂપિયા લાવીને તમે તારે કેરોસન છોટીને હળગે જ મેલો એટલે ગામમાંથી પાર આવે રિક્ષાનો.
તમારા પાસે પૈસા છે તો
નહીં હવે નહીં આલું, હજી તોય નહીં આલું, રિક્ષા હમી કરાવવા પૈસા નહીં આલું ભાઈ.
તો બસ તાણી વાત પતી ગઈ હો.
રાણી
હા, ઓફર તું એક ટેન્ડર એલ્બો લાવજે, એક દસ ફૂટની પાઇપ અને એક સોલ્યુશનની ટ્યુબ હો. ભૂલતો ના તેડમથી એકે, અને જલ્દી આવજે પાછો. હા
આજે વાલા ઠગરજીના એરિયા ભલે ભલા જોડો પહેરવાનો રહ્યા. તમ છો ખેગર ભા?
બા
યા
બા બા
ભા, તમે આ ગામના ભા છો. હા, અને હું ગણું છું.
સુન,
હા, પબ્લિક ભલે ના ગણતી પણ હું ગણું છું. હા, આપણા ગામના ભલે ના ગણતા પણ હું તમને ભા ગણું છું.
તમે ગણો ને મન.
હા,
બસ બસ બધું આવી ગયું મારા માટે.
એટલે કેવી રીતના એમ નહીં પૂછો તમે.
હા, ચેવી રીતના બસ પૂછ્યું.
એટલે જો મારે તો બધો આમાં કેવું છે ખબર છે, જો ગમે એ મેટર હોય ને તો તમે છે ને અડધી રાતે આવીને ઉભા રહો, બરાબર છે?
હા બોલો, હા બોલો.
રૂપિયા ટકા જરૂર પડે ને તો તમે અડધી રાતે ઊભા હોય, બરાબર છે? પછી કોકના હંપ ના હોય ને તો તમે અડધી રાતે ઊભા હોય, એટલે તમને ભા કહેવામાં આવે છે.
એમ તો ગોમનો આગેવાન ખરો ને પાછો.
ઓવે ખરા ખરા, હાસુ હાસુ. અને શું કરતા તો
ઓયકણ ફૂમતા કાકા, હું નવી પાઇપો નાખું.
એવું?
હા,
પણ ભાત તમારે ચમ મથવાના આવે છે? હું નહીં
ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. અરિયો મારા ઘેર આયા તો મને કીધું તું કે ફૂમતો કાકો તારા ઘેર આવશે, અને આ ડાબડી મુઢા સમય લઈને આવ્યો. પણ ડાબડી મુઢા, આજ તું મારા ગમે એટલા વખણ કરે, મારું તું ગમે એટલું પાણી સડાય, પણ હું તારા માટે પથ્થરો થઈ પડી રહ્યો ની ઓગળું.
હા હા,
આ ફૂમતાબા, તમે શું કરાવો વાયકર?
આ તમને હું પાઇપ જોઈન કરી આલું ભાઈ.
એટલે તમને પાઇપ દેખાતી નહીં તું.
હે, આગળ જો
આ તમે મારું કામ કર્યું નહીં, મારું કામ વધાર્યું તમે.
ના, હવે એવું ના કરવું પડે. તમે વાત કરી નાખો તે દેખા, ના હવે એવું કરવું પડે.
અરે પેલા તોયલા લુગડા બગડી મારા.
હે, એ તો હું તો જાણ્યો ભાઈ,
અરે ફૂમતાબા, વાયકર નવી પાઇપો નાખવાની મારે.
એ તો આપણે જોઈન કરી દઈએ. કેટલી વાર
હમ હવે ફૂમતા કાકા, ના વાકી મેં મંગાવ્યું હોય, હવે આવશે.
વાક્યું છે? વાક્યું હે, એવું હારું, હટો, લેતા આવો ફટાફટ, લેતા આવો હટો.
હા હા, આપણે પછી હીરું કામ કરાવો.
હે,
પણ તમે હરખમાં ને હરખમાં એક વાત ભૂલી ગયા.
શું બોલી ગયા?
તમે વાયકણ ચમ આયા તા? કો ચમ આયા તા?
હે, મજા તો બધો આ ગામમાં ફૂમતાજીને કોક જરૂર પડે અને ખેગાજી એ જરૂર પૂરી ના કરી તો ખેગાજીને જીભું ના કામું છે, મરી જવું પડે, મરી.
હમ
હા ખેગાજી, મારે છે ને ખાલી સોળ હજાર રૂપિયાની જરૂર પડી છે, બરાબર છે?
હા,
એટલે તમે આલો.
ચમ ખાલી સોળ હજાર રૂપિયા?
હે, એટલે જો મારે છે ને કલર કરાવવાનો છે ઘરનો, એટલે સમજ્યા તમે?
ચમ ખાલી સોળ હજાર રૂપિયા? હા હા, બરોબર.
જાજો ફટાફટ હેડજો. આ તો હું જો બે મિનિટનું કામ છે મારે, બરાબર છે? કરી આલ તમને બસ મફત.
ફૂમતા કાકા, તમને એક વાત કહું?
હે, શું?
તમને ખબર તો કે મારો ભગવાન બહુ મહાન છે.
એ તો છે, મને ખબર છે.
મને થોડી જુઠ્ઠી વાત લાગી ને એવું લાગ્યું.
શાનું
હા, સાચું બોલો, સાચું બોલો.
ખેગારજી, સાચી વાત તમને કરું હવે.
હા હા બોલો.
મારે આરા સોળ હજાર રૂપિયા છે ને પેલા હોકા મુઠા આલવાના છે રિક્ષા સામે કરવા.
પણ ફૂમતા કાકા, મારા જોડે હાલ એક રૂપિયો નહીં.
એવું એમ?
હા, નહીં નહીં, મારા ગળાની શોગન ભાઈ.
ખેગારજી હસી દો કે મારી વાત સાંભળો.
હા,
આખું ગોમ રહ્યું ને આપણું, એ આખું ગોમ આવીને મને એમ કે મારા મોઢે મૂઠ કે ખેગારજીના ઘરમાં પૈસા ના હોય તો હું ના માનું, કદી ના માનું. હા, તમારા ઘરમાં પૈસા હશે.
એટલે ફૂમતા કાકા, મારા ઘરમાં રૂપિયા પડ્યા છે, પણ એનાથી તમાકુનો રોપ લાવવાનો હોય, ખેતરમાં સાહડા પડાવવાના હી, ખાતર લાવવાનું હોય, એટલે રૂપિયા ના જોવી.
હે, એવું એમ? હે, હવે હવે એવું એમ?
હા,
ચેનની બાટલી આપી છે કે
એટલે હાલ સેટિંગ નહીં થાય હો ને ફૂમતા કાકા.
હજી હજી ખેગારભા, હજી તમારા ઘરમાં પૈસા હજી.
ના
તમે એમ કરીને છે ને મજાક ઉડાવો છો મારી.
ના ના, મજાક નહીં કરતો, સાચું કહું.
હે, એવું એમ?
હા હા હા,
મારે તો પેલો વધારે ના બની તો ખાલી દસ હજાર રૂપિયાનો બસ.
હાલ તો એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં,
હે, થાય થાય સેટિંગ થાય ખેગારજી, થાય
નહીં થાય, નહીં થાય. મેં સેટિંગ કરી મેલ્યા રૂપિયા કમ્પ્લીટ.
તો છે ને ખેગારજી, ખાલી પાંચ હજાર રૂપિયા હાલો.
ઓ તારી ડાબડી મુઢા, જોયું તે કે આગળ હવે તું ભામોથી જી થઈ ગયો.
એ કાકાજી, ખાલી પાંચ હજાર રૂપિયાનો, ખાલી પાંચ જ માજાથી તો વધારે માજાથી.
હા હા, નહીં, એક એક રૂપિયો નહીં.
એવું એમ?
હા,
સારું હટ, પચીસો રૂપિયા ચાલો.
ના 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 ના
હે હવે મારે તો ભરો, તમારું નહીં અને મારું નહીં, ખાલી પંદરસો રૂપિયા હાલ હેડી.
ફૂમતા કાકા, મેં તમને પેલા ના કીધું કે એક રૂપિયો નહીં.
હે વાત સાચી છે મોમા, પણ ખાલી છે ની હજાર રૂપિયા લાય હેડ ભાઈ.
ફૂમતા કાકા, સેટિંગ નહીં માર, સેટિંગ નહીં.
હે હે ખ્યાગા, તારી બધી મેં વાત મોની, બરાબર છે, પણ ખાલી પાંચસો રૂપિયા લેતા હતા હેડ.
ઓ ઓ તારી ડાબડી મુઢા, તું આવી ગયો, તારી ઓકાત ઉપર આવી ગયો, ખેગર થઈ ગયો.
કર્મો તઈ કેમ?
હું પેલા ભા તો ખબર હે, તું એકણ આયો એટલે હું ભા હતો, પછી જી થયો અને હવે ખેગર ર થઈ ગયો.
વાત સાચી છે, પાંચસો રૂપિયા લાય હેડ.
એકે રૂપિયો નહીં ભિખારી.
અલા મરી જા, મરી જા ભિખારી, આ ખાડામાં પડીને તું મરી જા, તારો પાર આવે. પાંચસો રૂપિયા જેવું તારા ઘરમાં નહીં પડ્યું, મરી જા તો જા.
એ ડાબડી મુઢા, ભિખારી હું નહીં, ભિખારી તું હી. પૈસા માંગવા તું મારા ઘેર આવ્યો હી, હું તારા ઘેર નહીં આવ્યો. પણ તું મારી વાત હોભળ, આમ તો હું તને પૈસા આલો જ, પણ તારે પેલા મારા ઘેર હરિયો આવ્યો તો અને એને મને કીધું તું કે ફૂમતાજી ભીખ માંગતા માંગતા તારા ઘેર આવશી ખેગાર, તું એક રૂપિયો ના આલતો.
હે
એટલે ફૂમતા કાકા, તમને એક વાત કહું, હેડો મારા ઘરમાં પૈસા બતાવું તો મન.
હે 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 એવું એમ પડાય.
હા પડ્યા હિન, પણ આપણી મુઢા તને એક રૂપિયો નહીં આલો.
વાહ ભાઈ વાહ, ખેગાર ભા, ખોટું માની જા તમે. મારે તો ભલો, આ તો ખાલી હું છે ને મજાક કરતો હતો. અમાર ભાત હો તમે, બરાબર છે, એટલે હટાવા વાત કરો છો તે ના હટાવા, મજાક ના કરો.
એટલે એટલે ફૂમતા કાકા, હું અહીંયા મજાક કરું, મારા ઘરમાં એક રૂપિયો નહીં પડ્યો.
એવું એમ?
ચોથી પૈસા
તું ભિખારી મરી જા તક દે, તારા ફાર આવે પડ પેલા ખાડામાં.
ચોથી પૈસા લાંબા કેજો, આ સમયમાં ચોથી પૈસા લાંબા.
હે એવું એમ?
હા તો તમે મરી જાઓ તમે ડાબડી મુઢા.
મરી જા તક દે, જા. વાત કરે છે રે ભિખારી.
જોયો આને કહેવાય સ્વાર્થી.
એ ડાબડી મુઠા, તું તાર ફરેદા, તું જી ફરેદા અને ફોનમાં તું તાર બકાય જા.
Hi friend
friend બ્રેન્ડ કશું નહીં, પૈસા લાય સોળ હજાર હેડ.
વાઘુજી, મારે તો ભલો હું છે ને એ પૈસાના વેતમાં જ ફરું છું, અને એ પૈસા થઈ ગયો ને એટલે તરત તમને આવી ગયું ભાઈ.
હજુ તો વાય ચોક ક્ષેત્રમથી હેડ્યો આવે છે અને મને કેવો બકાવે છે કે હું પૈસાના વેચમાં ફરું છું.
હવે હું કરું, ઓકા મોટા વાત કરી દીધી. જો જો તારા નામના પૈસા માંગવા જાઉં એ બધા નાચ પાડી દીધી ઘસીન, કોઈ રૂપિયો નહીં હાલતું.
પેલા તો તને એક વાત કહું, હમી રીતે બોલજો, કંટાળ્યો છું, હમી રીતે બોલજો ને કે થાપે દોત પાડી નાખ્યો નહીં તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે. કિયાને ના પાડી મારું નામ આપણી પૈસા ની કઈને ના પાડી કે હેડ. હા,
ઓકા મુજા મેં થૂકતા હું તેરી सूरत पे તો કરી દેખાવ. એટલે એક દોન તું ખાલી મારા ઘાટમાં આય, હા પછી તારી વાત.
શું?
કશું નહીં, મારે તો ભણો.
હા, કન્યા ના પાડી એની વાત કરો પેલા.
હવે અહીંયા કોઈ નામ નહીં લેવા. હવે હું જઉં છું મફુજી પાસે, બરાબર છે? અને મફુજી પાસેથી પૈસા લઈને પછી તમને આલું.
અરે મફુજી જોડે દા કે ગામના સરપંચ જોડે દા, પણ પૈસા લઈને આય, હું તારા ઘેર બેઠો છું.
ના, હવે હવે મારા ઘેર તમારે નહીં બેહવાનું, મારા હંગાત આવવાનું છે. એટલે તમને ખબર પડે તમારા નામનો કોઈ રૂપિયો હાલે છે કે નહીં હાલતું મને.
હા તે હાલક ના હાલે, તારે તો બકા હાલવા જ પડશે હો, તારે હાલવા પડશે, તારે તો છૂટકો જ નહીં. ઓએ
હા પણ હાજો મારા હંગાત હાજો તમે હાલ.
પેલો હુડ સીટે વાળો મારું લોહી પીવે છે કે તમારી રિક્ષા લઈ દો, રિક્ષા લઈ દો.
હા એટલે મારે તો પર મફુજી પૈસા હવે ના લઈને તો થાની હોનાનું હોજ ના ખાય અને મુજાની મારી કિડની વેચીને તારા પૈસા પૂરા કર્યો.
અરે કિડની વેચ કે તારી ઓછો વેચી માર કે લીવર વેચી માર કે શરીરનો કટકે કટકો તું વેચી માર, પણ મારી રિક્ષાના પૈસા તારે હાલવા પડશે. ઓવે
હેડ હાજો હાજો
ના ના વળી ફોનમાં હમું બોલતા નહીં, ઘડીક વળી દોઢું બોલશે ઘડીક વળી વાળી લે.
બસ હવે બોલે કશું નહીં કશું નહીં કશું નહીં.
શું છે શું છે? હા શું છે? મગજ ના ખાતો અત્યારે હો.
હેડ કે થોડા મને નહીં હાલતો પૈસા.
તાણી
હા હા બાપુજી
આવો ફૂમતા કાકા આવો.
આવ્યો છું, પણ મારી વાત સાંભળો. તમારે છે ને આ ઓકા મોઢાથી આજ તમારે મને બતાવવાનો છે.
વળી ચમ મારા ઘેર આ વાવાઝોડું લઈને આયા?
દસ હજાર રૂપિયા તમે આલ્યા છે, બરાબર છે? બીજા હજુ સોળ હજાર રૂપિયા માગે છે રિક્ષાનો ખર્ચો.
તે ડાબડી મુઠા નવાઈ નહીં કરતો, તારા ભોણીએ મારી રિક્ષા તોડી છે અને હમી રીતે બોલજે ને કે બધી થાપા આવ્યો એકણ હમણે.
મને ખબર છે.
વાઘુજી, હાર્યું તમારું ઘર નહીં, મારું ઘર છે, વ્યવસ્થિત બોલો.
હા એટલે એને ઓકો મોઢો કીધો એ તમને ના દેખાણું, હું બોલ્યો એ દેખાણું.
તો પછી કંટાળેલો માણસ શું કરે?
તો વાઈન કેમ કશું ના કીધું પેલા?
હા, એટલા વાત છે ની છે તમારે કો.
હા રિક્ષાની પૈસાની શેની વાત છે?
પણ એ તો વાઘુજી તમારે પટાઈ દીધું હતું, દસ હજાર તો તમે લઈ ગયા હતા કે.
હવે રિક્ષામાં છવ્વીસ હજાર રૂપિયા ખર્ચો થયો.
પણ એ તો હવે તમે ચેડથી પચાસ હજાર કરાવો તો ભૂમતો કાકો શું કરે?
અને તારી ભાઈ
ઓહો, એટલે કોઈ મેં હોનાના અંદર દાગીના નહીં નખાયા, ઉડદ નખાયું છે અને ખાલી કલર કોમ કરાયું છે.
એ એ ની બાપુજી
આ તો કેટલા છે? દસ અને સોળ છવ્વીસ હજાર રૂપિયા છે.
હા તે તો હાલવા જ પડી કે એના ભણીએ તોડી હતી રિક્ષા,
હા હા, મને ખબર છે કે એના ભણીએ તોડી હતી, પણ હોભળો મારી વાત કે ખર્ચો એટલો જ હોય, પછી બાત ના ભરવાની હોય, પોટકો ના ભરવાનો હોય.
હવે
એટલે કને પોટકું બંધાયું મને પૈસાનું.
હું એમ નહીં કહેતો, હું ગરીબ છું, બરાબર છે?
હા
આ ગરીબ હું તમારે જોવું પડે.
તમે ગરીબ છો ને બધી મને ખબર છે. ના ના ઓછા નહીં તમે.
અને તારી
હવે હોભળો મારી વાત, માથાકૂટ પડતી મેલો ની, દસ હજાર માં પટાઈ ગયો હવે.
ના રે બાપુજી, મારા જોડે એક રૂપિયા નહીં ચોથી પૈસા આલું હું.
હે,
તાણી પેલો હુડ સીટે વાળો બોઘા પાડે કે તમારી રિક્ષા લઈ જો લઈ જો, મારે જગ્યા નહીં જગ્યા નહીં.
પણ મફુજી મારે જગ્યા થઈ ગઈ છે, એનું શું હવે?
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે દિવાળીના લોકેટની ગોળ તમે હળવી દિશામાં દોડ્યા છો એટલે તમારા ખર્ચો તો ભોગવવો જ પડશે.
પણ મફુજી એવું નહીં, જો માર્યો તો પેલો ઓયાના પૈસા માગવા હું છે ને બે ત્રણ ઠકાણે જઈને આવ્યો, પણ ઓયાનું નામ લેવું છું એટલે કોઈ રૂપિયો નહીં હાલતું.
હા હા, એટલે તમે મારા ઘેર કેમ લઈને આવ્યા વાઘુજી કહો?
પૈસા લેવા આવ્યો છું પૈસા,
હે, એટલે મારે તો જો હોય બેગ ખોલેલી છે,
પણ એમ નહીં, આખા ગામમાં ફરી ફરીને જાતો છું અને હવે તમે છેલ્લા છો, તમારે હાલવા પડશે પૈસા.
તમારા આઢું પાણી જાવ તું કે
એ તો છે ને બે હાથ હાજર કરીને પાણી બેસી જાવ છો, શું કરવાનું?
તો પછી તમારા પગ ઉપર કોળીઓ શું કેમ લ્યો છો? તમને ખબર છે કે તમારો ભોણિયો અળવિત્રો છે તો એ જોખમ હોય કણ શું કેમ હંગરો છો તમે?
ના ના મફુજી, એ તો હું હાલ્યો, ઠપકો હાલ્યો.
હવે ભૂમતા કાકા તમે શું ધૂળ ઠપકો આલો? અભળો મારી વાત કે આ તો વાઘુજીની રિક્ષા હતી, છવ્વીસ હજારમાં પડ્યું. કા તારા ગામમાં કોકને રોડું છોડીને માથું પૂરી નાખજે, મોડા મહી નાખજે, તો પછી શું જવાબ આલશો તમે?
ના મફુજી ના, ભણા ભાજન પટ્ટા કરું એમ તો પાછો તમને ખબર નહીં.
ભોણાન ભાજે ના સારું લાગે, એ તો ગોડો છે, તમે ગોડા નહીં.
બાપુજી ઈ ગોડો નહીં, આ ચક્રી એને ગોડો કર્યો છે.
મને ખબર છે આ ત્રણે દાગીના પિત્તળના જ છે.
મફુજી એ બધી વાતો જવા દો અને પૈસા હાલો મને હવે
આ પૈસા હું આલું છું, ચાલે આલશો પાછા કો
બે મહિને માં લે ભાઈ.
કમ્પ્લેટ આલી દે હું નકર પછી હું કોઈ મેં બેંક નહીં ખોલી.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હારું હારું.
ડાબડી મુઠા
બસ હવે બોલે છે, એક શબ્દ બોલતો ના, તારા પૈસા હાલ હાલ તને મળી જાય, બરાબર છે?
બોલ.
એક શબ્દ ના બોલતો.
હા કે
બસ બંધ થઈ જા. બોલે ઓકા મુઢા બોલે,
હારું હારું, કશો વાંધો નહીં ડાબડી મુઠા, તું બોલ આજ.
શાના બોલીએ? પૈસા લીધા પછી તું શાનો બોલીએ?
હારું.
બસ હવે બંધ થઈ જા.
હવે અરે મફુજીના ઘેર બેઠો છે ને કે માતાની શોગન વડે હું મોઢું મું ફેવરી નાખો તમને.
શું બોલ્યો?
કશું નહીં.
બચ્ચા બોલ્યા આગળ બેહી લેજી. હા
લ્યો,
ગણી લાયા તો
લાય હવે તારા જેવા નહીં તે ઓછા હાલી
બધા તો નહીં, બરાબર છે.
નહીં નહીં ગણ્યા મેં.
પટી ગયું હવે.
પછી તો હવે તું તો સારું, આ ગામમાં શાંતિ થઈ જાય.
હવે પટીજી તમારે બેને હવે બાપુજી અભળો માર્યો કે કદાચ છે ને હવે તમે તમારી રિક્ષાને હેલિકોપ્ટરનો પંખો નખાવો તો ખર્ચો લેવા હોય ના આવતા.
હવ ઓ અમે બાપુજી આ ડાબડી મુઠાનું તો મોઢું ઉઘડાવવા હું માંગતો જ નહીં.
બસ હવે બંધ થઈ જા, ઓકા મુઢા બંધ થઈ જા.
અને એક બીજી વાત કે તમારે હવે સુખ શાંતિ ધંધો કરવાનો છે કે આવી રીતના ઘેર ઘેર પૈસા ઉઘરાવાના છે, ખર્ચાના તમારે કેટલી ઘડા હુડ તોડાવવાના છે?
બાપુજી તમે હુડ તોડવાની વાત કરો છો? રિક્ષા મેં એવી બનાવરાઈ છે ને, મારી રિક્ષા પાંચ ગૌ શેટી પડી હશે ને તો જોઈને મારી રિક્ષા કોઈ ઓગળી નહીં અડાડે.
હા હા, એ તો મને ખબર છે ખરેખર કે કૂતરાની પૂંછડી કુદાડો સીધી નહીં જ થાય.
કેમ આટલો બધો ખર્ચો થયો છે?
ના જવું હવે.
ન્યા કરે હવે.
બાપુજી, એની વખત ખાલી એક દોન ખાલી વાન થાય ને કઈમાં આ બાજુ હવે એવા બુખેડવા છે, એવા બુખેડવા છે ને.
ફૂમતા કાકા હીરા મારી શરમ ભરે છે, મારી શરમ ભરે છે, નકર ચોક નાહી જાય ફેદોળી.
હે, અને તને હું અને તને હું તમારી શરમ ભરું છું.
હા એવું છે?
હવે
હાર હાર બેહો હાડો, હવે ચા પાણી કરવા છે?
ના નહીં કરો, હું જવું હવે.
હારું ઉભા રહો.
હા,
હાથને નળિયા ભેળા નહીં થવા દેવા. બાપુજી છેટું પડવા દો થોડું.
ફેંકી નાખું હાલે.
ના બેહો.
ખેગાજી, એ ભાઈ આવ.
હા બોલો હરીભાઈ.
હવે જો ખેગાજી, મેં હોમે ફોન કરીને રોપનું કહી દીધું છે અને બે હજાર ડોકા રખાયા છે.
હા રખાયા તો હરીભાઈ આપણે કાલ વહેલા જા રિક્ષા લઈને.
ઓય હા, કાલ વેલા તમે એકલા જતા આવજો કે
હા ના હરીભાઈ તમારે આવવું પડશે.
હારું હેડો, ઉઠાડવા આવજો, હું તો મોડો ઉઠું છું એટલે.
ના ના આપણે મોડા જા, સાત વાગે જા ભાઈ.
હારું હેડો.
અને હરીભાઈ તમે મારા ઘેર આવીને કીધું તું ને કે પેલો ભિખારી ભીખ માંગવા આવશે, અને એનો આવ્યો તો.
હા હા, આ પૈસા આલ્યા નહીં તો બરાબર છે.
હા એક રૂપિયો નહીં આલ્યો. ખરેખર હરીભાઈ તમને એક વાત કહું, આ ફૂમતારજી જેટલો સ્વાર્થી માણસ, એક નંબરનો મતલબી બોલો.
હા, ઓહો,
મારા ઘેર આવ્યો ને એટલે હું કે ખબર, પેલા તો મારા એના વખોણ કર્યો, પછી મને કે ખેગાર બા, પછી મેં પૈસાની ના પાડી ને એટલે ખેગારજી, પછી મેં હાવ ઘસી ના પાડી એટલે મેનો મામો થયો, પછી હાવ ઘસી ના પાડી એટલે ખેગારીઓ થયો.
હા હા, ઓહો ઓહો, હા બરાબર, હા બરાબર છે.
બોલો માથના વણો કરીને કાઢ્યો હોય
અસર કર્યું છે કોમ કઈ?
તાણી હાથે કરી પગ ઉપર પડ્યો દીધો. ચમ
અરે ખેગાજી, અલ્યા ભાઈ હું તો જિંદગીથી જોડે રહું છું, આ મોણાને હું સારી રીતે ઓળખું છું લ્યા.
તમે એક રૂપિયો ના હો જોડે રહો એટલે.
અલ્યા ભાઈ અમે ના આલા, અમે છેતરા ના છે.
હા અને સારું કરી તમે મારા ઘેર આયા હતા,
તમને ચેતન કર્યા, તમે બચી ગયા કે આલી દો તમે.
બચી ગયો અને હું પૈસા આલો પાછો. હા હું આલો બે ચા મેલું.
લ્યો હું જઉં ઘેર. ના ના ભાઈ, હજી ઘેરે કોમ છે મારે.
હારું અંકલ વહેલા ઉઠજો પાછા.
હા હા.
હો.
અરે બજારમાં બંકાનું નોમ છે રે કાફી, હજારોના ટોળામાં મંગાવશે માફી.
ઓહો વાઘુજી, આ તમારે પેલી હતી રિક્ષા છે કે માજી લાયા ચોકથી?
એ રીત છે. નંબર જો, નંબર જો
ઓહો,
બનાય છે ને ઢેકલીન જગમગ
જબર બનાયા છે ને?
તાણે
પારકા પૈસા જબર રિક્ષા બનાવી હો તમે.
પારકા શાના છે?
પારકા જ કહેતા નહીં,
ના ના, ઈ પેલા પાગલે તોડી નાખી હતી એટલે શાના પારકા?
પૈસા તો ફૂમતા કઈ આલ્યા હતા કે?
તે આલી શું નવાઈ કરી છે? હર ઉપર આલી, કેમ ના આલી?
હવે મારી વાત સાંભળો તમે, આ રિક્ષા તમારે આવીને આવી રાખવી હોય ને તો તમારી જીભ હારી રાખજો, નકી હતી એવી ને એવી થઈ જાય.
હતી ને એવી ને એવી થઈ જાય એમ.
ઓવે
ઓય આવ, ઓય આવ, ઓય આવો પેલા, ઓય આવો.
શું છે?
આ જુઓ, હવે જે અડશે એને તો સો ટકા પડશે.
જબર લખાયું છે
આ જો, આ જો, હજુ
માથા ભારે રિક્ષાવાળો. ઓ તારી અલ્યા, આવી માથા વગરના છે લ્યા.
હવે કની તાકાત છે કે મારી રિક્ષાને હાથ અડાડે?
હવે વાઘુજી, આ તમે જે લખાણ કરાવ્યું છે ને એના ઉપરથી મને એક વાત યાદ આવી ગઈ કે ઘણી બધી દિવાલો ઉપર લખેલું હશે કે વાયકણ કોઈએ થૂકવું નહીં, બધા એકણ જ થૂકી છે. અને તમે લખ્યું છે કે અડશે પડશે એટલે બધા હરુપાન ના અડશે.
અરે હરીભાઈ, તાકાત બહારની વાત છે, કોઈ વગડી અડાડે તો.
અરે લ્યો, આ મુઆ લ્યો.
અડ્યાન
હા,
પડી પડી સો ટકા પડશે એટલે પડશે. હવે ગમે તે હોય, પછી ગામનો સરપંચ અડશે ને તો એને પડશે. હા,
ઓ તારી ઓકા મુઠા, તે મને થાપો છોડી એમ.
ઓવે ઓવે.
માપ મારે, માપ મારે, નકી રિક્ષા હંગા તને ભાજી નાખ્યો.
શું છે, શું છે? ઉપર ઉપર વાંચી ઉપર, તારાથી મુહૂર્ત થઈ ગયું હવે. ઉપર ઉપર,
હવે અભણ મારી વાત, આ તારું લખાણ હવે તને જેટલું ભારે પડે છે જોજે ખાલી.
હેટ હેટ હેટ, નક હમણાં પાઇપ કાઢ્યો હમણાં પછી હમણાં. ઉપર ઉપર.
બાબા ઓકા મુઠા, આ તારો સ્વભાવ જોઈને અને તે જે લખાયું એનું જોઈને કોઈ પેસેન્જર તારી રિક્ષામાં પગ નહીં મેલે.
અરે બકા, એ પેસેન્જર માટે નહીં, નહીં પેસેન્જર માટે.
તો.
ઈ તો જે તારી જેમ વટમો આઈ નડશે ને એને પડશે. ઉપર.
હા, મારું પોંથો પાટણ, હા.